વર્ધમાન નગરના સ્વપ્નદ્રષ્ટા, શિલ્પી અને સ્થાપક પ્રમુખ શ્રી કાંતિલાલ બાબુલાલ શાહ ઘીવાલાની પુણ્યતિથિએ શ્રી વર્ધમાન નગર ઓનર્સ એસોસિએશન તથા શ્રી વર્ધમાન નગર શ્વેતાંબર જિનાલય ટ્રસ્ટ દ્વારા તેઓની સેવાઓને બિરદાવી શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવેલ. પરમ પૂજ્ય આચાર્ય ભગવંત શ્રી યશો વિજયજી સુરી મહારાજ સાહેબે કાંતિભાઈ શાહની દીર્ઘદ્રષ્ટિ અને વર્ધમાન નગરના નિર્માણ કાર્યને બિરદાવ્યું હતું. વર્ધમાન નગર ઓનર્સ એસોસિએશન અધ્યક્ષ શ્રી રાહુલભાઈ મહેતા, મંત્રી હસમુખભાઈ વોરા, ધીરજભાઈ પારેખ, ગૌતમભાઈ શાહ, કલ્પેશ શાહ, અતુલ શાહ, કિરીટ શાહ, કેતન શાહ, મહેન્દ્ર લોડાયા, પ્રફુલ્લ નાગડા, કપિલ શાહ, અંકિત શાહ, ભાવિન શાહ, જીતેન્દ્ર શાહ, કીર્તિ ઝવેરીએ તેઓની પ્રતિમાને હારારોપણ કરી શ્રદ્ધા સુમન અર્પણ કર્યા હતા. કાર્યક્રમનું સંચાલન પ્રબોધ મુનવરે કર્યું હતું.